આપણી પાસે ખૂબ મોંઘી કાર હોય ને, એ કારને રસ્તા પર લઈને જઈએ, રસ્તો પણ સારો હોય, આ રોડ અને ગાડી વચ્ચે સંબંધ બહુ સારો હોય, એટલે આપણે ઝડપથી જે સ્થળે પહોંચવું ત્યાં પહોંચી શકીએ. પણ એ સારા રસ્તા ઉપર જ્યારે એક ત્રીજા માધ્યમ તરીકે ખિલ્લીનો પ્રવેશ થાય અને એ ખિલ્લી ઉપરથી માની લો કે આપણી મોંઘી કાર હોવા છતાં જો આના પરથી પસાર થઈ જાય તો આપણી મોંઘી કારના ટાયરને પંક્ચર કરવાની ક્ષમતા એ ખિલ્લી ધરાવે છે. એટલે ત્રીજા વ્યક્તિએ બેના સંબંધોને બગાડ્યા. આવું જ કંઈક મિત્રતાની વચ્ચે હોય, બે ભાઈઓ વચ્ચે હોય, બે પરિવારો હોય, બહુ સારું બનતું હોય, પણ ત્રીજો વ્યક્તિ જ્યારે ખીલ્લી રૂપી એમાં પ્રવેશ કરે ને ત્યારે આ સંબંધોને બગાડવાનું એ કામ કરતો હોય. એટલે આપણે આવા ખીલ્લી રૂપી ત્રીજા વ્યક્તિથી સાવધાન રહેવાનું અને આપણે આપણા સંબંધોને જાળવી રાખીએ, ખૂબ સારી રીતે મિત્રતા નિભાવીએ, સારી રીતે ભાગીદારી નિભાવીએ, સારી રીતે બે ભાઈઓ વચ્ચેના સંબંધો કાયમી રીતે ટકી રહે એ જોવાનું કામ આપણું છે. માટે આવા ખીલી રૂપી વ્યક્તિઓથી આપણે દૂર રહીએ, જેથી કરીને આપણા જીવનમાં તેઓ પંક્ચર ન પાડી શકે.